નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર ત્રણ આપેલી છે, my advertisement, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રોજેક્ટ પ્રવૃત્તિના જે સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. અને ખાસ મહત્ત્વની વાત એ છે કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિઓ છે તેની પીડીએફ જે છે એ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અથવા તો એપ્લિકેશન પરથી પણ તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ પીડીએફ વોટ્સઅપ પર મંગાવી લેજો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફ જે છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ નવ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર ત્રણ my advertisement. અહીંયા આપણને આપેલું છે કે તમે રોજિંદા જીવનમાં વિવિધ ચીજવસ્તુઓ ખરીદતા હશો. દુકાન, બજાર, મેડિકલ સ્ટોર, મોલ, રસ્તા પરની લારી કે ફેરિયા પાસેથી આવી ચીજવસ્તુઓ ખરીદતા હશો. તેમાં કેટલીક ચીજવસ્તુઓ છાપા, મેગેઝિન, ટીવી, મોબાઈલ, બેનર, પાટિયા કે દિવાલ પરની જાહેરાત વાંચી તેના આધારે પણ ખરીદતા હશો. જાહેરાતોમાં લોકોને ચીજવસ્તુઓની ખરીદીમાં થતા લાભ ક્યાં મળશે તે દુકાનનું સરનામું અને કંપનીનું નામ આપવામાં આવે છે. અહીં તમારે તમારી ચીજવસ્તુની બનાવટ વહેંચવા માટે કંપનીનું નામ, શું વેચવું છે અને તે ખરીદવાથી ગ્રાહકને કયો લાભ મળે તે માટે અંગ્રેજીમાં એક કે બે જાહેરાત બનાવવાની છે. તમારી કંપની અને તમારી વસ્તુનું નામ સાથેની અંગ્રેજીમાં તૈયાર કરેલી જાહેરાત તમારા મિત્રોને બતાવો અને મોટા ચાર્ટ પર આ જાહેરાત વર્ગમાં લાવી શકાય. ચાલો, તો અહીંયા પહેલી જાહેરાત આપણે આ પ્રમાણે આપેલી છે. Best gifts for books lovers. On the occasion of Independence Day celebrations, Nagar Nagar Chak Mitra Mandal organized fifth consecutive annual book fair two thousand fourteen twenty four. મિત્રો, ધોરણ ત્રણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે નવી આવી છે તેના તમામ વિષયના જે કલરફુલ, એટલે કે તમામ પ્રવૃત્તિની જે કલરફુલ સોલ્યુશન છે તે તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માંગો છો તો વોટ્સઅપ પર પણ તમને પીડીએફ મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને એપ્લિકેશન ઉપર પણ પીડીએફ અવેલેબલ છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ચાલો, બીજી એડવર્ટાઇઝમેન્ટ અહીંયા બનાવેલી છે. જો, fifty percent return on Sarfarosh book series on the occasion of Amrit Mahotsav of Azadi. Venue છે ઉમાશંકર જોશી ભવન, નડિયાદ ડિસ્ટ્રિક્ટ, ખેડા. ડેટ આપેલી છે બાર આઠ બે હજાર ચોવીસથી ચૌદ આઠ બે હજાર ચોવીસ. ટાઈમ છે નવથી આઠનો. તો આવી રીતે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અલગ અલગ એડવર્ટીઝમેન્ટ જે છે તે બનાવી શકે. તમે પણ આ રીતે પણ બનાવી શકો અથવા તો આના કરતાં અલગ પણ બનાવી શકો છો. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.